હારા યાર, આજ તો જબરું આઈને પડ્યું, ટ્રેક્ટરનો હપ્તો છે અને ઓલા ચેતનજી જોડે કેટલા એક બે ત્રણ ચાર પાંચ પાંચ મહિના પચાસ હજાર રૂપિયા આલેલા પડ્યા યાર, હાલતા નહીં. શું કરવું? ટ્રેક્ટરનો હપ્તો આવેલો પડ્યો હોય અને એક તો હમ લે આડો ને, આજ તો ચેતનજી જોડે લઈને કઈ બી કરીને, ભલે મારવો પડે તો મારશું આજ તો, પણ ચેતનજી જોડે પચાસ હજાર લઈને કાલ હપ્તો ભરવો પડશે. છેલ્લો હપ્તો હોય ને એક તો આ રામાયણ થાય રહી છે. એ યાર શૈલેષજી કેમ બોલતા નહીં યાર?
હા દશરથજી બોલો ને મને.
કઈ બાજુ જતા હતા?
બસ ગામ બાજુ ઓટો મારવા જઈએ.
ગામ બાજુ જતા હતા? એટલે યાર એક કામ આવ્યું હતું યાર.
બોલો.
હા યાર, ઓલા નહીં આપણે ઓલા બાજુના ગામના ઓલા ચેતનજી, એમના જોડે યાર પૈસા લેવાના હતા, પાંચ છ મહિના પૈસા પચાસ હજાર લેવાના હતા.
હા હા, મારે પૈસા લેવાના વીસ હજાર, બે મહિનાથી હું માગું, મને નહીં હાલતા.
મારે યાર કાલ જબરું આવીને પડ્યું યાર, ટ્રેક્ટરનો હપ્તો.
મારે ખુદનો હપ્તો આવ્યો અત્યારે તો મળતા નહીં. હું ગામ ગામ બાજુ જવું હવે, એમને મળે તો ઠીક હે.
હા યાર, હાલતા નહીં યાર. એક વાર ફોન કર્યો, મને કે કે યાર પૈસા વૈસા નહીં મળે, આમ નથી આમ ને.
હા,
મેં કીધું યાર હાલ દો, મેં અમને તમારે લેવાના હતા તારે તમે મીઠું મીઠું બોલીને લઈ ગયા હતા.
ફોન તો મેં બી કર્યા હતા પણ મારો ફોન જ નહીં ઉપાડતા. એ તો હું ગામ બાજુ ઓટો મારતા હોઉં, મને મળે તો ઠીક હે.
ત્યારે હું એ ગામ બાજુમાં આવું તાણે એવું હશે તો એ બાતથી આપણે ઓલા ચેતનજીના ઘરે જતા આવીશું.
હા યાડો. હા, એ ઘરે જતા આવશો આપણે. એ દશરથજી, અમે ધર્મજી આવે ને યાર,
હા હા યાર, આવ ધર્મેશજી, આવ.
હાલો દશરથજી, શૈલેષજી, આ તો ઘરનું થોડું બેંકમાં કામ હતું એટલે જઈએ.
ક્યાં જાવ રહા હો યાર? આમ બજાર બાજુ
હા,
તો અર્જન્ટ હો તમારે તો હેડો ને આવીએ યાર, ઓલા ચેતનજી જોડે પૈસા લેવાના
ના ના,
પૈસા લેવાના હે,
એમના જોડે તો મારે દસ હજાર રૂપિયા લેવાના, ચાર પાંચ મહિના ફોન નહીં ઉપાડતો.
પેલા બાજુના ગામમાં નહીં. હા મારે યાર પાંચ છ મહિના પચાસ હજાર રૂપિયા લેવાના યાર.
મારે વીસ હજાર લેવાના હે,
હા તો આપણે જતા આવીએ, ચલો.
હા અને જો પૈસા લઈને જ આવવાનું હોય, નકર આજ તો મઉ
પૈસા લઈને જ આવવાનું હોય આપણે. ભાઈ આપણે ભાઈ
હા, એને મારવાનો
મારવાનો હોય.
લડવાનું થઈ જાય,
આજ તો.
હા બરાબર.
પૈસા આપણે લઈને આવવાનું જ છે, બરાબર? હા
હા શૈલેષજી, હું કહેતો તો યાર, આ હારો પૈસા નહીં આલો તો યાર લોચો નહીં થઈ જાય યાર, મારો હપ્તોય ભરવાનો યાર ટ્રેક્ટરનો.
હા બોલો ને. હા બોલો. હપ્તો તો મારે બી હે, તો લેશો પૈસા તો ગમે તે કરીને ઘટાવશો, ભલે લડશો, પછી લડવાનું તો લડી લેશો, પણ પૈસા લઈને જવાનું હોય.
પણ મારા હારા ચેતનજીને ઉધવાનું ચાહે યાર, મેં તો ઘરે નહીં જોયેલું એમનું,
માર તો ફોને બ્લોકમાં નાખી દીધો.
એમનું ઘરે જઈએ, મારે મારું ઘર જોયેલું હોય. હા મારે જોયેલું ને એમનું ઘર.
જોયેલું અને હારો ઘરે નહીં હોય તો યાર શું કરશું?
ઘરે નહીં હોય તો ભાઈ જોઈએ, તો ઘરે મળી જાય તો ઠીક હે. હા તો પૈસા લઈને જ જવાનું હો આપણે, પૈસા લેવાના જ છે કાંઈ બી કરીને.
પૈસા તો લેવાના જ છે કઈ બી કરીને, મારે યાર હપ્તો ભરવાનો, નકર છેલ્લો હપ્તો, ગાડી હારી ખેંચાઈ જાય મારે.
મારે ખુદને હપ્તો ભરવાનો છે. હા
પેલા શૈલેષજી, દશરથજી અને ધર્મેશજી આ કઈક આવે, આ કઈક લોચો જ લાગે રો, પૂછવું પડશે હવે.
અરે આવો રોનકજી,
અરે આવો,
હા રોનકજી,
આવ રોનકજી.
શું થયું?
ક્યાં જતા હતા તમે?
કઈ નહીં, હું તો તમને જોઈને આવ્યો બારે.
એવું શું કરતા હતા?
કઈ નહીં, તમે ક્યાં જાવ રા?
અમે યાર એક ઓલા બાજુના ગામના ઓલા ચેતનજી નહીં, હું પચાસ હજાર માંગુ, આ ભાઈ દસ હજાર માંગે, આ શૈલેષજી અમારા વીસ હજાર માંગે યાર.
હા
એક બે વર્ષથી તઈને પૈસા નહીં હાલતા યાર.
ફોન બોન બી નહીં ઉપાડતા યાર.
મારો તો ફોન બ્લોકમાં નાખી દીધો.
હા, તો હવે તમે ક્યાં ભાઈ?
તમે ફ્રી હો?
હા,
તમે ફ્રી હતા ને?
હા તો હેડો ને અમારા અંગત.
ચાલો ને આપણે જતા આવીએ એમના ઘરે, મારે જોયેલું એમનું ઘર.
તો ચલો જઈએ.
ચાલો જઈએ એમના ઘરે આપણે. તો ફોન ઉપર નહીં જવાબ આલો તો બરાબર, ફોન બી નહીં ઉપાડતા યાર.
તો યાર
પૈસા ખાસા ટાઈમના બાકી પડ્યા હજી તો. હવે હપ્તા આયા ટ્રેક્ટરના.
તમે ઓળખો ઓલા ચેતનજીને? હા ઓળખો ને. હા ના આના યાર બહુ બોલા યાર, પેલા લેવાના ટાઈમે તો બહુ બોલ બોલ મીઠું મીઠું બોલીને
હા,
હારું પૈસા પૈસા આલવાનું આવ્યું, શું કરવાનું?
લઈ લીધા યાર. મારે યાર કેવું ખબર, કાલે ટ્રેક્ટર નો હપ્તો યાર.
લેતો તો લઈ લીધા હારું, હવે ભરવાનું આવ્યું હોન.
તો કઈ નહીં, આપણે લઈ લઈએ તમારે જે હોય એ.
ગામમાં જઈને આવું ને દશરથજી પૈસા દેવાના, બધાને દેવાના. હારું હું તો લેતા તો લઈ લીધું. કામ કરું, પક્કાજી જોડે ને હરેશજી જોડે જઈને માગું તો હા મેળ પડે મારો કંઈક, નકર બાકી મેળ નહીં પડવાનો આજ તો. જવા દે ગોમ સાઈડ તાણ.
ઊંઘી બી જાય તો ભલે.
બોલો ચેતનજી, બોલો.
શું કરો?
હું જાઉં કામથી, બે મિનિટમાં આવું.
ના પણ બે મિનિટ વાત તો સાંભળી દો.
હું આવું પણ બે મિનિટમાં.
સારું હેડો. હું તો પકાજી, પકાજી, ઓ પકાજી, લે બે બે એક વાત કહું.
અરે હું યાર ચેતનજી, તમે બી આવી દો હતું બંને. બોલો.
હું કહું, અલે પૈસા આલો ને યાર.
વર્ષા વર્ષા તો આમ ગઈ,
વર્ષા નહીં, પૈસા પૈસા, વર્ષા નહીં, પૈસા પૈસા.
આમ ગઈ વર્ષા યાર.
અરે યાર ઓને છે એમ સમજાવો મારા હવે. તો આજે મોના ભગવાને પૈસો બહુ આલ્યો હ, પણ હારું મશીન નહીં આલ્યું ઓના હારાન. પૈસા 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 પૈસા, વર્ષા નહીં, પૈસા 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 પૈસા.
વર્ષા
કોઈ હવે નહીં. આના ચી રીતે સમજાવું અમુક?
પૈસા વર્ષા બીજોને કેમ સમજાવો મારે?
વર્ષા વર્ષાને તો હમણાં પેણાઈ દીધી.
અલ્યા પૈસા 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 પુક્કા રૂપિયા રૂપિયા. અરે આ પૈસા પૈસા પકાજી યાર, પૈસા પૈસા.
વર્ષા નહીં યાર,
હારું અલ્યા વર્ષા નહીં યાર, પૈસા પૈસા.
એ તો ગઈ આમ વર્ષા તો.
મને સમજાવું છે રીતે તમને કરવું? પૈસા પૈસા મારા નહીં જોતા પૈસા પૈસા મારા. એના કરતી તો ઘેર જઈને ઉઈ જઈશ ને એ સારું લાગશે. બેવું ભલે થઈ ગયું મારે, નહીં જોતા પૈસા. સારું, આ બેરાએ પૈસા ના આલ્યા પણ આઈડિયા સારો આલ્યો. ઘરે જઈને મારા નાના ભાઈને કહે પૈસા લેવા વાળા આવે ને તો બધા એવું કહે છે ને કે હારા કોઈ પૈસા દેવા નહીં, ગમે તે થાય કાલનો વાયદો હાલીને ગમે તે કરી નાખું. આજ તો હું પૈસા લેતા તો હું લઈ રહ્યો, દેવાની તાકાત તો હની હવે આપણામાં. એક જ વસ્તુ થાય પછી ઠેલા બેલા પેક કરીને ઘરે જતા રહીએ. બીજું બધું ગમે તે થાય તો એ જ કરવું પડશે, નકર મેળ નહીં આવે. હવે ભયા હું તને કહું, પેલા લોકો આવવાના આ પૈસા લેવા, એટલે તારે એમ કહેવાનું કે મારા ભાઈ કાલ અથવા જતા ને એ ભય પડ્યા, એમને સંભળાવાનું બંધ થઈ ગયું, એવું એવું કોક કહેજે.
હા બોલો.
પેલા લોકો આવશે તો મારા જોડે તો હું જોઈ લઈશ. હવે એ લોકોને પૈસા જ લેવાય તો એ લોકોને આજ હું ગમે તે કરીને ગોળી આવ દઈશ હો ને. એટલે તું ખાલી એવું જ કહેજે, બીજું કોઈ કહેતો નહીં, નકર મારા ટોટિયામાં પટે બધું ભાગીને જતા રહે રહ્યા, પૈસા ખાવા નહીં.
હા,
સારું યાર, પેલા ચેતનજી દેખાતા નહીં, એમનો નાનો ભાઈ રમેરો લાગે.
હા રમે ને નાનો ભાઈ રમે રહ્યો અહીંયા.
હમ
એને પૂછીએ આપણે તો.
એને પૂછીએ આપણે કે એનો મોટો ભાઈ ક્યાં ગયો છે?
એ ભઈલું, તાર નાનો ભાઈ ક્યાં ગયો?
તાર નાનો તાર મોટો ભાઈ ક્યાં ગયો છે?
મારા મોટા ભાઈ તો રાતના ડબલે ગયા હતા, એટલે ચાંદના આયા જ નહીં. રાતના પડ્યા ને તો કાનમાં સંભળાવાનું બંધ થઈ ગયું. તો એમના ઠેકાણા હશે અત્યારે.
એમનું ઠેકાણું કઈ જગ્યાએ?
ઠેકાણું કઈ બાજુ એમનું?
આગળ જ છે એમનું ઠેકાણું, જાય તો.
સારું ચલો અમે જઈએ.
સારું હેડો, ચલો જઈએ. લે યાર શૈલેષજી, તો યાર ઓલામનું ઠેકાણું કઈ બાજુમાં હોય યાર?
હા એ કીધું ને નાના ભાઈ કે આગળ જ છે એમનું ઠેકાણું, આપણે જઈએ મળી જશે આપણને.
એવું હેડો તો
પૈસા લઈને જ જવાનું હો આજે.
પૈસા લઈ લેવાના, ગમે એ કરવાનું.
હા પૈસા લઈને જવાનું, ગમે એ કરવાનું પછી.
એટલે પણ હું શું કહું, એમનો ઓલો નાનો ભાઈ કહેતો હતો કે એમને વાગ્યું હોય યાર, પડ્યા કઈ ડબલે જવા ગયા હતા રાત્રે.
હા હા કે હમણાં તું નહીં કે કાનમાં, હવે શું કરવું હોય?
એ રહ્યા ચેતનભાઈ ઉઠતા એ રહ્યા.
હા એવું ગયા.
હા હા એ જ છે એ જ છે, એ જ ઊંઘ્યા હે, એ જ ઊંઘ્યા, ઈરા જ છે ઈરા જ છે.
હેડો હેડો હેડો. હા હેડો.
હેડો હેડો હેડો.
આપણે યાર તેમ આપણે ગાડીના હપ્તા ભરવાના ના થઈ તો ઊંઘ્યા જોવો તો.
તો પછી ફોન બી નહીં ઉપાડતા.
ચેતનજી,
ચેતનજી,
ઓ ચેતનજી,
ઓ ચેતનજી,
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 અરે આવો આવો આવો, બેહો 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 બેહો.
શું બે હો યાર?
તો યાર હું બે તમે તો યાર ફોન બી નહીં ઉપાડતા યાર. હવે
હા, બેહો બેહો તો ખરી યાર, બેહો.
શું યાર પૈસા વૈસા યાર?
એ બે
પૈસા પૈસાનું કરો યાર, હવે હપ્તા આયા યાર અમારે બી હવે તો. તમે તો યાર ફોન બી નહીં ઉપાડતા યાર.
વર્ષા એમ તો લગ્ન થઈ ગયા યાર, કઈ ના.
એટલે યાર પૈસાનું શા કે હે યાર?
યાર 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 હવે અમને
આમને તો આ સંભળાતુંય નહીં, હવે કરવાનું શું?
હવે કરવાનું હું યાર આપણે હવે
એટલે તું ભાઈ યાર પૈસા હાલ કે યાર, મારે ટ્રેક્ટર કાલ ખેંચી જાય યાર.
અરે પણ હું છો ના પાડો, વર્ષા હમણાં જ લગ્ન થયા, તમારા માટે શું ના એવું હોય તો આપણે પહા
તો પછી
વરસાની પૈસા પૈસા
તોડાઈ દઈએ.
અરે પૈસા
અલ્યા
પૈસા
પૈસા
પૈસા યાર,
કહીએ યાર તો પછી
મની મની પૈસા
એટલે પણ વર્ષા તો ઈકણ, હા છો ના પાડો, આપણે જઈને લઈ આવીએ એવું હોય તો.
અલ્યા યાર વર્ષાનું કે
હવે શું કરવું યાર? તો પછી હવે યાર શું કરવાનું હવે? આપણા હમણાં હમણાં તો બી નહીં યાર હવે તો.
પૈસા રૂપિયા રૂપિયા.
પૈસા કહીએ, પૈસા
એટલે પણ વર્ષા તો ત્યાં હે, ઉભા રહો એક કામ.
અલ્યા વર્ષા નહીં પૈસા.
પૈસા પૈસા
પાણી પાણી પીધું તમે? પાણી લે ના ના, પોણી પોણી ભર લાવજે.
એ યાર
બે ઉપર બે મિનિટ, બે મિનિટ.
પૈસા યાર
પોણી પોણી આવો, બેહો બેહો, બે ચા પાણી
કોના
અરે પાણી નહીં
કરો.
જોડે પાણી મંગાવ્યું?
જોઈતું અમારે, પૈસા જોઈએ પૈસા, અમને
કોના જોડે યાર મંગાયા યાર? પૈસા જોઈએ અમારે.
પણ વર્ષા તો તો હોય યાર, એમના ત્યાં હે, હું ક્યાં ના પાડું, આપણે
પૈસા લેવાના હે.
અલ્યા યાર આમને સંભળાતું એ નહીં યાર.
લઈને આવીએ.
હવે કરીએ બી હોય યાર, પણ અમને હવે
વર્ષા ત્યાં હે, એવું હોય તો આપણે જવું હોય કણ.
અરે પૈસા, મની
અરે અમારે અહીંયા નહીં
પૈસા પૈસા
મની પાવર.
જવું.
પૈસા.
પૈસા કહીએ, પૈસા હપ્તા ભરવાના હે યાર. હવે
એટલે આ તમારી વાત સાચી છે, હજુ વર્ષા હમણાં જ હગું નક્કી થયું હ. તમે કહેતા હતા આપણે તોડાઈને તમારે કોને કરાવવાના?
અરે પૈસા
અલ્યા
પૈસાની
જોઈએ અમારે,
પૈસા
વાત કરી
પૈસા.
યાર,
એટલે પણ મૂચો ના પાડો, વર્ષા ઈકણ હે, હેડો આપણે ત્યાં ના પાડીએ, ઘેર જઈએ.
યાર યાર.
અરે યાર,
અલ્યા યાર
આપણે યાર આપણું મન રાખે.
દશરથજી હવે શું કરવાનું યાર હવે?
આને લાવ યાર.
વર્ષાને આપણે એવું નહીં, વર્ષાના ઘરના આપણે સારી રીતે ઓળખ.
યાર પૈસા યાર, તું યાર કાલ હપ્તો ભરવાનો યાર.
મારા બાઈક નો હપ્તો આવ્યો હે યાર.
હું
અરે વાત
હપ્તા હતો,
અમને હપ્તો ભરવાનો, ટ્રેક્ટર ટ્રેક્ટર હે ને ટ્રેક્ટર, એનો
કાલ ટ્રેક્ટર ગાડી
હા એનો હપ્તો ભરવાનો
હપ્તો ભરવા ભરવાનો હે,
હપ્તો.
હોય અમારે.
પૈસા જોઈએ.
વરસાન ગાડીમાં લાવવાની. હા તો આપણે એવું હતું એ વરસાન લેવા જઈએ.
અલ્યા યાર વર્ષા નહીં,
અરે યાર અમને શું કહેવાનું હવે યાર?
ટ્રેક્ટર ગાડી હપ્તો હપ્તો લોન લોન.
પાવડો ટીકમ.
ઓહો, આ દાગીનાનું ટેન્શન ના લો વરસાન બાપુ, કઈ તમારે દાગીના બાગીના નહીં લે તો હું બે હોઉં, એનું ટેન્શન તમે ના લો.
અલ્યા યાર પૈસા નહીં, વર્ષા નહીં, પૈસા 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 યાર કરો ને
એનું હા હા પણ હું
પૈસાનું કરો ને યાર યાર
યાર.
એટલે અમે ચા ના પાડી, આપણે વરસાન જઈને લઈ આવીએ, ઘરના હું વાત કરી દઉં.
વર્ષા નહીં પૈસા,
પૈસાની વાત કરીએ, પૈસા
પૈસા પૈસા.
ગાડીનો હપ્તો ભરવાનો.
હા એને આપણે ગાડીમાં જ લાવશું, એને વરસાન આપણે કમ્પ્લીટ ગાડી બાડી તૈયાર કરીને બેહાડીને લઈને આવશું.
ગાડીમાં નહીં યાર, ગાડીમાં કે. એટલે યાર આમ મગજ ખરાબ કરેલો યાર, કાલ મારે હપ્તો ભરવાનો હોય યાર.
શું કરવું યાર? મારા ખુદને હપ્તો ભરવાનો યાર.
મારે એક તો બાઈક નો
હવે એમના
મારે ટ્રેક્ટર ખેંચી જાય, છેલ્લો હપ્તો છેલ્લો.
હપ્તો આવ્યો હે ને યાર.
હવે ખબર એમના નાના ભાઈએ કીધું કે અહીંયા એમના ઠેકાણા પર હશે, હવે મળી ગયા છે, પણ હવે કરીએ હું યાર?
પંડિત અલે એનો હતો નહીં, પંડિત તો આપણો ઓળખીતો, વરસાદ લગન બગન કમ્પ્લીટ કરાવી દેવું.
એટલે આ પંડિત નહીં.
પંડિત નહીં યાર, પૈસાની વાત કરીએ યાર.
દાગીના અલે નહીં જોતા, પૈસા પૈસા
હવે રોનકજી તમે કઈ સંભળાવો યાર.
પૈસા યાર, તમે પૈસા નું કરો, અમને પૈસા જોઈએ, વર્ષા નહીં જોઈતી.
દાગીના અલે નહીં જોતા.
ટેન્શન ના લો તમે, એનું બધું હું કરી નાખું સેટલમેન્ટ. તમને ચા ના પાડું છું યાર.
અરે પૈસા જોઈએ, પૈસા અમને, પૈસા. એ પૈસાથી અમને ટ્રેક્ટર નો હપ્તો ભરવાનો હોય, ટ્રેક્ટર જતું રહેશે, ગાડી હે ને એ જતી રહેશે.
અલા યાર સમજાવો, મારે ટ્રેક્ટર જતું રે યાર.
આમના પૈસા જોઈએ હે.
વરસાદ અરે ના જાય, એ તો હું બેહો, વરસાદ થઈ નહીં જાય, હું એને લઈને આવીશ. તમે બોલો બીજું.
લે યાર, અમે કેવી રીતે સમજાવાના?
તો યાર હવે આમનું શું કરવું યાર દશરથજી? હવે
હા બોલો બીજું.
આ લાગે અમને નાયા નહીં.
અલા યાર પૈસાનું કરો ને યાર,
એટલે પણ મેં ચા ના પાડી, વરસાદ બી લેવું હોય તો આપણે જઈને લેતા આવીએ.
વર્ષાનું નહીં
પૈસા પૈસા
વર્ષ નહીં કહેતા, અમે
પૈસા.
આપણે.
પૈસાનું કહીએ છીએ તમને યાર.
તમને યાર છેલ્લી વાર કહીએ, તમે પૈસા આપો કે નહીં? અમને પૈસા જોઈએ, હપ્તો ભરવાનો હે.
તો પછી
દાગીનાની ના પાડી નહીં મેં તમને યાર, દાગીના નહીં આલવા, હું બેહ્યો યાર.
અરે દાગીના નથી જોઈતા.
દાગીના વેચીને તું પૈસા આલી યાર.
પણ પૈસા અરે નહીં, કશું વાંધો નહીં યાર, એ લોકો પૈસા પૈસા નહીં માગે, હું બેહ્યો તમારે.
શૈલેષજી,
હા એ જ પૈસા જ, પૈસા જ જોઈએ અમારે.
શું કરવું હવે આમનું યાર?
એ લોકો નહીં લે યાર.
શૈલેષજી હું શું કહું, આ તો પૈસા નહીં હાલે યાર.
હા
આ બેરો યાર, બેરો થઈ ગયો, પૈસા નહીં હાલે. આપણે હેડો, હપ્તો તો ભરવો પડશે, બીજે થાય તે સેટિંગ કરીશું.
બરોબર છે. બીજે હા બીજે સેટિંગ કરીએ ક્યાંથી, બીજું શું કરીએ? આમને ભરોસો તો હવે ના રહેવાય, આ તો
લેડો
સાચી વાત.
પતી ગયું આમનું તો હવે.
લેડો.
હેડો આપણે જઈએ, બીજું શું કરીએ?
ચલો જઈએ.
એટલે આ વરસાદ લેવા નહીં જવું?
ભલે યાર તું પૈસા હાલ દેજે યાર,
પૈસા હાલ દેજો ને તમે યાર.
અરે યાર પૈસા આલો ને યાર.
હપ્તો ભરવાનો, પૈસા હાલ યાર.
હા તમારે એવું થયું હોય તમારે શું કહીએ હવે યાર?
હેડો તો વરસાદ લઈને આવીએ, હેડો.
મામા નહીં જવું વરસાદ, પૈસા તમે કરે હેડો ને આપણે જઈએ.
લે હેડો, લે આપણે બીજે સેટિંગ કરીએ
બેહો અહીંયા
અમે જઈએ,
યાર, આ તો નહીં હાલે
હવે.
અમે જઈએ.
યાર.
તો પછી નહીં જવું.
એટલે આ વરસાદ લેવા નહીં જવું? એટલે આ હેડો જતા આવીએ.
અરે નહીં જવું.
પેલા કાલ ડબલે ગયા ને તો પડી ગયા ને તો કાનમાં હમણાવાનું બંધ થયું.
પૈસા
વરસાદ નહીં યાર, વરસાદ તો પેલા લોકો આવીને લઈ ગયા.
બે પૈસા
એટલે વરસાદ નહીં, વરસાદ જઈ જઈ પેલા લોકો આવીને લઈ ગયા.
બે સમજાવો તમારા ભાષામાં.
પણ મારે જ પૈસા લેવા સાંભળતા જ નહીં તો શું કરું?
પૈસા દસ હજાર લેવાના મારે તો બાઇકનો હપ્તો ભરવા જવાનો.
વર્ષા વર્ષા વરસાદ તો જઈ, એ લોકો લઈને ગયા. ચાર પાંચ જણા પેલા દશરથજી લોકો આયા હતા, લઈ ગયા.
પૈસા તમે તો હાલતા, હું તો જો બીજે સેટિંગ કરીશ પૈસાનું.
હેણા જઈને ખાલી એટલું કહેજે ને, કહેજે પોણી મેલો હો ને.
હા.
હા.